હવે અમારો આખો કાર્યક્રમ એવો હતો કે 6થી 7 ફૂટ પાણી ભરાણું હતું. એનો અમારે 31/8 અમે સિંચાઈ વિભાગને લેટર લખ્યો પંચાયત સરપંચ દ્વારા કે અમને પાણી વૈકલ્પિક વ્યવસ્થા કરીને ખાલી કરી દો. તો એ લોકોએ આજે અમને સુખદ સમાધાન અમારે કરાવી નાખ્યું અને એ લોકો ડેમ હવે ખાલી કરે છે. બ્રિજે અમારે 1થી 1.5 ફૂટ પાણી રહે એટલું એ લોકો પાણી રાખશે. એમાં અમારો રસ્તો ખેડૂતો જઈ આવશે, પશુપાલકો એના ઢોર માલઢોર લઈ જઈ શકશે.
કેટલા
આખી મુશ્કેલી શું હતી?
આખી મુશ્કેલી 6-7 ફૂટમાં તો આપણે પાણી વૈકલ્પિકમાં વ્યવસ્થિત હાલીને કઈ રીતે જઈ શકવી?
ગામના કેટલા ખેડૂતોની જમીન આવેલી છે, કેટલા વીઘા છે, કેટલું ગૌચર છે?
ગામની જમીન હતી 1000થી 1200 વીઘા જમીન અને 50થી 60 નાના મોટા બધા ખેડૂત એમાં આવી ગયા. 50થી 60 ખેડૂત હતા અને 1000થી 1200 વીઘા જમીન હતી અને 200થી 250 એકર ગૌસર છે અમારું ત્યાં ભેસાણ ખાતાનું. એટલે એમાંય ઢોર નહોતું જઈ શકે એમ. એમાં અત્યારે પાણી નીકળી જાય એટલે હવે જઈ શકશે.
જળ સમાધિ બંધ રહી.
હા, અમારો કાર્યક્રમ અમે મોકૂફ રાખ્યો છે. સિંચાઈ વિભાગ રાઠોડ સાહેબે અમને વ્યવસ્થિત અમને કીધું અને અમારું ખરેખર નિરાકરણ આવી ગયું છે પ્રશ્નનું.
સાહેબ, આજના આંદોલનનો શું નિષ્કર્ષ આવ્યો અને શું નિર્ણય કર્યો?
આજરોજ પ્રથમ તો ગાગડિયા નદી ઉપર ચેકડેમો ડીપનિંગ વાઇડનિંગ અંગેની સરકારશ્રી દ્વારા સરકારશ્રી તેમજ ધોળકિયા ફાઉન્ડેશન અંતર્ગત પીપીપી ધોરણે આ કામ હાથ ધરવામાં આવી રહેલ છે. ચાલુ સારા દરમિયાન ચોમાસા પહેલાં બોડિયા ગામ નજીક ચેકડેમ બનાવેલો હતો અને આ ચેકડેમ બનાવ્યા પહેલાં જે તે ડિઝાઇનો નક્કી કરવામાં આવેલી હતી. આ ચેકડેમ બનાવ્યા પહેલાં જે ગામ લોકોના પ્રશ્ન છે કે અમારો રસ્તો ડૂબમાં જાય છે, તો નકશામાં કે ક્યાંય રસ્તો ન હતો, જેથી કરી આ ચેકડેમ બનાવવામાં આવેલ. ત્યારબાદ પ્રથમ વખત જ ચેકડેમ ભરાયેલો હોવાથી રેલવે બ્રિજ નીચે પાણી ભરવાથી સરપંચશ્રી તેમજ ગામ લોકો દ્વારા 31/8ના રોજ અમારી ઓફિસે એપ્લિકેશન આપવામાં આવી કે આ ડેમ ખાલી કરો, જેથી કરી ત્યાં ખેડૂતોના 1000 વીઘા, એમના કહેવા પ્રમાણે 1000 વીઘા જમીનમાં જઈ શકતા નથી. તો તે અન્વયે આજ રોજ અમે ગામોની મિટિંગ કરી અને હાલ પૂરતું વૈકલ્પિક વ્યવસ્થા રૂપે આ ચેકડેમ બ્રિજ નીચે 1.5થી 2 ફૂટ પાણી રહે એ પ્રમાણે ખાલી કરવાનો નિર્ણય કરવામાં આવેલો છે અને તેમાં સરપંચશ્રી તેમજ ગામજનો પણ સહમત છે.
આ જળ સમાધિનો કાર્યક્રમ છે એ મોકૂફ રહ્યો?
હા, આજરોજ એમને સમજાવેલા કે ભાઈ, આ રીતે તમારી વૈકલ્પિક વ્યવસ્થા અમે કરી આપીએ છીએ, જેથી કરી આવો કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને જળ સમાધિનો કાર્યક્રમ મોકૂફ રાખવો. તંત્ર તમારી સાથે છે અને તમારી કોઈ પણ મુશ્કેલીમાં તમારી સાથે છે.
હવે નીકળતું લાગે.